હેલો ગાઈસ, તો હું છે ને રેડી થઈ ગઈ છું અને હવે છે ને આપણે થોડાક વિડીયો અને ફોટો બનાવશી, કપડાં ચેન્જ કરી અને પછી આપણે જવાનું છે દ્વારકાધીશના દર્શન કરવા માટે. તો ચાલો, પહેલાં તો છે ને આપણે મસ્ત મસ્ત વિડીયો બનાવી લઈએ. અને અહીંયાનું લોકેશન તો તમે આગળ જોયું જ છે, એટલું મસ્ત છે, એટલું સરસ છે. તો ચાલો, ફટાફટ આપણે વિડીયો બનાવી લઈએ અને વિડીયો બધા તમને જોવા મળશે ઓફકોર્સ મારી શોર્ટ્સમાં. તો ચાલો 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 ચાલો. હેલો ગાઈઝ, અમારી સાયકલ આવી ગઈ છે. આપણે છે ને થોડીક વાર સાયકલમાં વિડીયો બનાવશી. હાલ જલ્દી વિડીયો બનાવી જાય તો છે.
બરાંડી ને બરાંડી એ ઉઘાડે પહેરે છે.
હેલો ગાઈઝ, આજે છે ને સવાર સવારમાં અહીંયા ધૂપ દેખાણી છે, ધૂપ. ગાઈઝ, તો છે ને અત્યારે આપણે તડકો જોવા મળ્યો છે અહીંયા. એટલું મસ્ત વાતાવરણ ખુલી ગયું છે, વરસાદ નથી, સવારે હતો. તો હવે આપણે છે ને થોડીક વાર બનાવીએ મસ્ત મસ્ત વિડીયો.
આ જો ગાઈસ, ઘરે 20,000ની સાયકલ પડી છે, એ જિંદગીમાં હકાયેલું નથી અને અહીંયા આવીને આ ભાડાની સાયકલ હકાલવી છે. ઓલા કે ને માણસોને ઊંધાઈ હોય, આ ઈ માણસે જો ઘરે ઓલી સાયકલ પડી હકેલમ જોર પડે છે.
એ આપણી હોય ને એટલે ન વગાડે. આ તો હાલે.
પડી પડી સડે છે. આ જો સાયકલ લઈને જાય છે અહીંયા અહીંયા.
ભાગો મેરે સાથ તુમ.
હા, તો બીજો કોઈ રસ્તો તો છે નહીં હવે.
હેલો ગાઈસ, हमारा બ્લોગમાં તો ભાઈ.
હા, તો એના ગિમ્બલ હોય ને તો બહુ કમ હતી એ રીતે. और ये बल्लू जेल से फरार. વારી લો ને ભભાગ થઈ જાઓ. सस्ते सेबिलिटी. कौन है आप? कौन है आप?
इंसान है, अच्छे इंसान है।
कौन है छे आप?
अच्छे इंसान है।
अच्छे इंसान नहीं हो, सस्ते सेबिलिटी क्या है?
नहीं, अच्छे इंसान है यार।
तो सस्ते सेबिलिटी.
પાર્થભાઈ છે ને મારે છે સાયકલની ચક્કર. હાય.
તમને ઘરે સાયકલ હકાલવા ના મળ્યું તો અહીંયા આવીને હકાલી જો.
એન્જોય.
કામ કર મારો જો.
ઓ
ऐसे करना।
નાઇસ.
हैंडल तुम सीधा रख देते हो ना तो टर्न नहीं लगता है, वाका चुका हो जाता
અમે બે સાયકલની ચક્કર મારી લીધી છે, ઓલી સાયકલ હલાવતી નથી એટલે અમે બે હલાવી છીએ, હે ને? ઓલી તો હલાવશે નહીં એટલે આપણે બે હલાવીએ.
હવે હું જાઉં છું છે તો જો છોકરી એકલા છોકરી જાઉં.
બોયઝ, તો છે ને અમે લોકોએ ફોટો વીડિયો બનાવી લીધા. અત્યારે વીડિયો અને ફોટો બનાવીએ છીએ અને અહીંયા છે ને ઘણા બધા લોકો છે જે આપણા વીડિયો જોવે છે, તો thank you. અને અમે લોકોએ વીડિયો બનાવી લીધા છે ને હવે અમે લોકો પાર્થભાઈ, કેવું લાગ્યું તમને આ વિલા?
વિલાસ બહુ મસ્ત છે. કાલ બહુ મજા આવી પણ આજે એટલી ગરમી થઈ છે.
કાલે વરસાદ જેવું હતું પણ અત્યારે તડકો બહુ સારો છે એટલે બાકી વિલા બહુ એટલે બહુ મસ્ત મજા આવે છે. તો ચાલો.
હવે આપણે જરાક જાય એસીમાં ઠંડા થાય પછી પાછો બહાર આવી.
યા. હમ. હેલો ગાઈસ, તો અમારે
હેલો ગાઈઝ, તો આજે આપણે છે ને મસ્ત મસ્ત રીલ અને વીડિયો બનાવવાના છે, કેમ કે લોકેશન એટલું જબરજસ્ત છે અને અત્યારનું વ્યૂ પણ મસ્ત છે અને થોડોક તડકો છે એટલે લાઇટિંગ એ બહુ મસ્ત આવે છે.
ઓહો ઓહો, પઝલમાં હતી.
તો અહીંયા જો આપણે મસ્ત મસ્ત ફોટા પાડવાના છે અને સાથે સાથે બનાવવાના છે વીડિયો. તો ચાલો બનાવીએ ફોટો અને વીડિયો, જે મારા તો એકદમ કે ને કે ફેવરેટ છે. અને તમને આ લુક કેવો લાગ્યો? તો અહીંયા આપણે મસ્ત મસ્ત વીડિયો બનાવ્યા છે ગાર્ડનમાં. તો આપણા વીડિયો તો હવે છે ને બની જશે ને સાથે સાથે આપણે આખું વિલા જોઈ લીધું છે ને હવે અમારે જવાનું છે ને અહીંયા અમે એક રીલ શૂટ કરી છે, એ રીલ તમને આવી જશે મારી શોર્ટ્સમાં. તો ચાલો અમે તમને મળીએ છીએ જામનગરમાં જલ્દીથી કાંઈક નવું લઈને. ત્યાં સુધી બાય.
તો ગાઈસ, તો અમે બધા જો અત્યારે મસ્ત છે ને પુલ આગળ ફોટા પાડીએ છીએ અને ફોટા તો પડી ગયા છે ને હવે અમારે જવાનું છે ઘરે, અમારો ટાઈમ થઈ ગયો. તો આજે મેં પહેરી હતી સાડી, કેમ કે અહીંનું વ્યૂ એટલું મસ્ત હતું ને તો સાડી પહેરીને ફોટા પાડવાનું મન થયું, તો મેં સાડી પહેરીને હવે અહીંયા થોડીક વાર બેઠા છીએ. વાતાવરણ એટલું મસ્ત છે ને તડકો કે એવું કાંઈ છે નહીં બહુ, એટલે તો ચાલો હવે અમે તમને મળશી જામનગર જઈને. So bye bye, birthday week.
Happy birthday.
Happy birthday advance Bhuri.
હા, તો અમારું સેલિબ્રેશન તો બહુ મસ્ત રહ્યું છે, હે?
आगे आगे होता है क्या, तुम देखते रहो और हमें
ફોલો કરતે
करते रहो, फॉलो करते रहो
और શેર કરતે રહો.
और हमसे इतना ही प्यार करते रहो.
તો હવે મળશું નવા કંઈક વળી કંઈક જગ્યાએ.
બાય બાય.
બર્થડે ગર્લના બર્થડે માં મળશું આપણે.
ના ના, એની પહેલા કંઈક.
Bye bye.
કુછ તો કરેંગે.
કુછ તો કરેંગે.
ચલો.
Bye bye.
Tata.
Bye bye.
Bye birthday girl.
Bye. Hello guys, જય માતાજી. કેમ છો બધા? મજામાં આવ્યો છો? તમે બધા મજામાં જ હશો. તો મારા નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. તો આજે વાગ્યા છે અત્યારે સાંજના 6 અને મારે લોકોને જવું છે ગોરીના ક્લાસે. તો ચાલો જોઈએ એનો નવો ક્લાસ કેવો છે. આપણે એની પાર્ટી તો આગળ વિડીયોમાં કઈ રીતે આજે આપણે છે ને ક્લાસ જવા માટે જઈશું ને પછી અહીંયાથી આપણે ગામમાં ચક્કર મારશે અથવા તો કાંઈ વસ્તુ લેવાની હશે તો લેસી, જે લેસી તમને આગળ ખબર પડશે. તો ચાલો પહેલાં તો નીકળીએ. તો હું થઈ ગઈ છું રેડી અને ચાલો થઈ ગઈ છું ક્લાસે. આપણે જઈ અને અંદર જોઈએ એનું રિએક્શન શું છે ને એ. હાય. હાય. ઓલો શું કે? હા, કોણ હોય? માલિક, માલિક. હાય, આયા માલિક બેઠા છે. કેમ છો?
મોજ, તમે કેમ છો?
પાર્થ આવ્યો તો મને ખબર નથી તું છો.
ફોન કર, ફોન કર.
હવે ગયો.
હું ફોન કરું.
મેં તને કીધું તારા કામ પતાયો પછી. તો હું આવી છું ને આજે સીવે ક્લાસ આવ્યો છે, પણ અમે બે કાંઈ એટલે કાંઈ કરવામાં છીએ નહીં, બરાબર ને?
હું પાર્થને જ ફોન કરું છું, મને બહુ કંટાળો આવે.
તો ચાલ. કર, હું જાઉં છું.
તો આજે અમે આવ્યા છીએ દાબેલી ખાવા માટે. તો ચાલો ખાઈએ આજે મસ્ત મસ્ત દાબેલી.
ચટણી બીયું બીયું.
દેખાતો ખોલે. બી ને લાલ ચટણી જોઈએ, બીજું કાંઈ ના હોય.
તે લોકો પીસ પીસ હોય.
સ્પાઈસી કરાવી નોર્મલ છે.
તને તીખો જોઈએ.
હાલો જોટા.
હવે આ અમારા કોઈની ખાવાની ટેવડ નથી.
હું અખતરો તમે અખતરો કરશો કે હું કરું?
તમે કરો.
આજ મને મરાવાનું ધંધા કર્યા ને.
આ અમારા કોઈની ખાવાની ટેવડ નથી.
ખાવું તો પડશે જ બધાને.
ખરેખર અમારી ટેવડ નથી, આ ટેવડની બહાર.
અહીં બોય કોર છે.
નોર્મલ એ, દીખો નહીં.
કરાય છે નથી કોઈ.
હમ હમ
થઈ ને.
અઘરો લાવ કરાય.
કેવા છે જોટા?
મોરા.
ગાઈસ, આને એટલું તીખું ખાવાની હવે ટેવ પડી ગઈ છે કે આને જોટા હવે મોરા લાગે છે.
મોરા જ છે.
જે અમે ઓલરેડી એક્સ્ટ્રા સ્પાઈસી કીધા હતા બનાવવાના.
નથી તે.
તો કે વાત તો સાચી છે, મેં ખાધી, મને કઈ એટલે લાગ્યા નહીં તીખા.
અને લાલ ચટણી કોણ કરે? ખાઈ ગઈ કોઈ.
પતી ગયું ભાઈ.
પહેલે જ તીખો બનાવ્યો, હવે ખાઈ ગઈ કોણ કઈ?
ના લાગ્યા ને તીખા?
ઘરે લઈ જા.
શું કહેવાનું તમારે, રિવ્યુ શું છે?
Latte with croissant, butter, butter.
Frankie કા ફ્રેન્કી ખાઈ નહીં.
ફ્રેન્કી કેવી હશે? સારી હશે?
મસ્ત યાર, अच्छी બનાવી.
એને કેવી હશે એમ તો મસ્ત જ. જોઈ લે, કેવું છે તમારું કટક?
Nice.
Enjoy.
We like it.
Hello guys, આ અમારી ટીચકુડી ફ્રેન્કી આવી, ટીચકુડી.
આ ગોરી ગોરી છે ને.
ઈ બહુ શાન છે.
शहंशाह वाली मैगी। इधर इधर देखो।
इधर।
इधर के पवाड़े देखो।
ये तो हमारी तलवार थी, हमने फेंक दी।
कलम कर दी।
ऐसी ऐसी तलवार आपने फेंक दी।
ઓછી છે ને બધી વસ્તુ.
बहुत
चलो।
જો પૈસા ઓછા છે ને.
રેટ સામે રીઝનેબલ.
ये तो कुछ आया ही नहीं मेरे
નહીં તો મેગી ફ્રેન્કી છે ને, એક 150ની આવે અને પ્લસ
એટલે સેમ સેમ વસ્તુ તમારે એક્સપિરિયન્સ કરવી. હા, રિવ્યુ રહ્યા તો જામનગર છે બધા. હા, રીકો, I am a foodie.
Nice, nice.
તમારે સેમ વસ્તુ એક્સપિરિયન્સ કરવી હોય ને, 50 વાળી ફ્રેન્કી એવડી આવે છે અને 100 વાળી તમે લે તમે ક્વોન્ટિટી વધારે.
અરે, ઓલી બનાવે છે ને.
વાહ ગુરુ, વાહ વાહ ગુરુ.
120 રૂપિયાની આવે છે.
હેલો ગાઈસ, તમે બે છે ને નાસ્તો કરી લીધો ને હવે અમે જઈએ છીએ ગોલા ખાવા માટે. ઉનાળો આખો તો કોઈ દી ખાધા નહીં.
હવે ખાશું આપણે ચોમાસામાં.
ઉનાળો કોઈ દિવસ
ઉનાળામાં તો બધા ખાય, આપણે ઊંધા ચોમાસામાં ખાવા.
ઉનાળો કોઈ ગોલો ના ખાધો ને આજે જઈએ છીએ અમે ગોલો ખાવા માટે. જોઈએ ગોલાનો ટેસ્ટ કેવો છે એ તો તમને આગળ બતાવશી જ. તો ચાલો.
હરસિદ્ધિ में ગોલા ખાને. કેમેરો ચાલુ છે.
આવો નથી ભાઈ રાજકોટ જેવો.
મજાના રજવાડું.
અને માવો ચૂલા ઉપર બનેલો છે.
સ્મેલ આવે.
ધુમાડો. કેવી મજા આવી ગોલો ખાવાની?
खा गए हम, पूरा बाउल खा साफ कर दिया ये ग्लास.
ભાઈ વાહ.
આપણે ખાવા પીવામાં કોથમરી ના હોય એટલે બધું હાલે.
તારે?
આપણે બધું હાલે.
સેમ, કોથમરી નહીં.
આ બે ગોલો છે ને આ બે જ ખાતો છે.
અમે જે તમે હજી ખાઈ ગયા. ગોરી ખાતે ગોલા ખાઈ જરૂર.
ચાલો પાછો ખાઈએ.
આને કરીએ.
ખરેખર તારો અવાજ આવતો હતો પણ
मैं और बाप ड्राइवर है.
અમે ડ્રાઈવર રાખ્યા છે, અમારાથી ગાડી બહુ ન હાલે.
પર્સનલ ડ્રાઈવર. માણસના પી એ હોય, અમારા પી ડી છે, પર્સનલ ડ્રાઈવર.
આ બે ડ્રાઈવર નીકળી ગયા તો એમને એમ રહી જશો.
हमारे बिना तुम्हारा जिंदगी अधूरा है.
હેલો ગાઈસ, તમે લોકો છે ને નાસ્તો કરી લીધો, ગોલાઈ ખાઈ લીધા ને હવે અમે જઈશું ઘરે. અમે જશે અમારા ઘરે ને આ લોકો જશે
અમારા ઘરે. તમે લઈ જતા હો તો વાંધો નથી.
હાલો.
આ તો અમે આવી ગયો તમે.
ચાલો ચાલો, તો ચાલો. હેલો ગાઈઝ, તો નેક્સ્ટ ડે અને હું અત્યારે જાઉં છું મારા હેરનો કલર ચેન્જ કરવા માટે. કેવો થાય છે એ તો તમને પછી જ ખબર પડશે. તો ચાલો જઈએ અને જોઈએ કે આજે મારા હેરમાં શું નવું કરવાનું છે.
તો આ છે ને આજે આપણા હેર કટ થઈ ગયા છે અને સાથે સાથે છે ને આપણો થોડોક કલર ચેન્જ થયો છે. શેડ તો મારો આ જ રહેશે, બટ એમાં થોડુંક ચેન્જ છે. ઓલો બહુ બધો ડાઘ હતો, આ થોડુંક લાઇટ છે. તો આ છે મારો ન્યૂ હેર કલર. તમને કેવો લાગ્યો એ મને કમેન્ટમાં કહેજો. અને સાથે સાથે હું કરાવવા ગઈ હતી મારા નેલ્સ, એ તમને જોવા મળશે મારી શોર્ટ્સમાં. અત્યારે મારા નેલ્સ થાય છે. તો આ બધી છે મારા બર્થડેની તૈયારી. તો અહીંયા જો મારા એકદમ મસ્ત મસ્ત નેલ્સ થાય છે અને આ વખતેના નેલ્સ છે ને રીતિ બહુ એટલે બહુ મસ્ત અને કંઈક અલગ કર્યા છે. તો તમને જોવા મળશે આગળના વિડીયોમાં.
Very good. Hello guys, તો આપણે છે ને જમીન આવી ગયા હતા લીંબુ ઉતારવા માટે. અત્યારે લીંબુડીમાં છે ને લીંબુ એટલે મસ્ત લઈ ગયા છે અને આટલા પાકા લીંબુ જો અમને મળી ગયા છે. તો આપણે છે ને મસ્ત લીંબુ શરબત બનાવી છે. અને આ રહ્યા જો મસ્ત પાકા પાકા લીંબુ છે અને આ લીંબુ જો કેટલા મસ્ત લઈ ગયા છે અત્યારે. હેલો ગાઈસ, તો આ જો આપણી સાકરટેટી મસ્ત પાકી ગઈ હતી એટલે આજે આપણે એને ઉતારી લીધી છે અને હવે આપણે છે ને એને